હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ગણિતની અંદર દસમું ચેપ્ટર માપન, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો દસમું ચેપ્ટર છે માપન, બરાબર? તો માપન વિશે આપણે જોઈએ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો નીચેની આકૃતિઓ એક સરખા છ ચોરસની બનેલી છે, તો કઈ આકૃતિની પરિમિતિ સૌથી ઓછી છે? તો એ સો મીટર બાજુવાળા એક ચોરસ બગીચો એબીસીડીમાં દસ મીટર ગુણ્યા પાંચ મીટર માપના બે ફૂલોના ક્યારા બગીચાની કિનારી પર આવેલા છે, તો બાકીના બગીચાની પરિમિતિ કેટલી થશે? તો ચારસો મીટર. એક ચોરસની બાજુનું માપ દસ સેમી છે, જો તેનું માપ બમણું કરવામાં આવે તો તેની પરિમિતિ કેટલા ગણી થાય? બે ગણી. એક લંબચોરસ કાગળની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે વીસ સેમી અને દસ સેમી છે. તે કાગળમાંથી આકૃતિમાં બતાવ્યા મુજબ એક લંબચોરસનો ટુકડો કાપવામાં આવે તો બાકી રહેલા કાગળ માટે નીચેનામાંથી કયું વાક્ય સાચું બને? મિત્રો, પરિમિતિ સમાન રહેશે પણ ક્ષેત્રફળ બદલાઈ જશે. ત્રીસ સેમી પરિમિતિવાળા બે નિયમિત ષટકોણ નીચેની આકૃતિમાં દર્શાવ્યા છે, તો નવી આકૃતિની પરિમિતિ કેટલી થાય? પચાસ સેમી. નીચેની આકૃતિમાં કયા નિયમિત બહુકોણ છે? બી. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, dhoran છ ના તમામ વિષયના વિડીયો લેક્ચર અમારે જોવે છે અને ખાસ કરીને ગણિતના વિડીયો લેક્ચર અમારે ખાસ જોવે છે, કારણ કે ગણિત છે એ અમને સમજાતું નથી. તો ભાઈ, આ ગણિતના વિડીયો જય સરના સરસ મજાના છે, જે બધું Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલા પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને વિષય પ્રમાણે પાઠવાર વિડીયો જોઈ શકો છો.
આગળ જોઈએ, નીચેના જોડકા જોડો. દરેક બાજુનું માપ બે સેમી છે, તો આકારને તેની પરિમિતિ સાથે જોડો. તો સાતમું તો એમાં ડી અઠ્યાવીસ સેમી, આઠમું તો કે એમાં બાર સેમી, નવમું તો કે એમાં વીસ સેમી, દસમું તો કે એમાં સી ચોવીસ સેમી. ખાલી જગ્યા પૂરો. છાંયાંકિત ભાગની પરિમિતિ એબી વત્તા બીએમ વત્તા એમડી વત્તા ડીઈ વત્તા ઈએન વત્તા એનજી વત્તા જીએચ વત્તા એચ એ. સમતલીય બંધ આકૃતિ વડે રોકાયેલી જગ્યાને શું કહેવાય? ક્ષેત્રફળ. ત્યાર પછી આપણે આગળ વધીએ. સમાન પરિમિતિવાળા ચોરસ અને લંબચોરસ આકૃતિમાં દર્શાવ્યા છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ બાર ચોરસ એકમ અને ચોરસનું છે સોળ ચોરસ એકમ. એક ચોરસ મીટર બરાબર દસ હજાર ચોરસ સેમી, એક મીટર બરાબર સો સેમી. બરાબર. પ્રશ્ન ચાર, આકૃતિમાં બતાવ્યા મુજબ ચાર નિયમિત ષટકોણથી ડિઝાઇન બનાવેલી છે. જો ડિઝાઇનની પરિમિતિ અઠ્યાવીસ સેમી છે તો ષટકોણની બાજુનું માપ બે સેમી થશે. ત્યાર પછી મિત્રો, એક લંબચોરસની લંબાઈ પહોળાઈ કરતા ત્રણ ગણી છે. લંબચોરસની પરિમિતિ ચાલીસ સેમી છે તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. બરાબર. તો લંબાઈ પાંચ સેમી, પહોળાઈ પાંચ સેમી, લંબાઈ પંદર સેમી. મીનાના ઘરની સામે લંબચોરસ લોન વાવેલી છે, જેની લંબાઈ દસ મીટર અને પહોળાઈ ચાર મીટર છે. તેની બે નાની બાજુ અને એક મોટી બાજુમાં એક મીટર જગ્યા છોડીને વાડ કરેલી છે, તો વાડની લંબાઈ શોધો, બાવીસ મીટર. એક લંબચોરસ ખેતરની લંબાઈ બસો પચાસ મીટર, પહોળાઈ એકસો પચાસ મીટર છે. અનુરાધા ખેતરની ફરતે ત્રણ વખત દોડે છે તો તે કેટલું દોડી હશે? ચાર કિલોમીટર અંતર દોડવા માટે તેને આ ખેતર ફરતે કેટલી વખત દોડવું પડશે? તો આઠસો મીટર દોડી છે. પરિમિતિ ત્રણ વખત દોડે, બરાબર, તો ચોવીસો મીટર થાય અને ચાર કિલોમીટર દોડવું હોય તો પાંચ વખત દોડવું પડે. ત્રણ ચોરસ આકૃતિ મુજબ જોડાયેલા છે, તેમની બાજુઓ ચાર સેમી, દસ સેમી અને ત્રણ સેમી છે, તો તેની પરિમિતિ ચોપન સેમી થશે. બંજી દરે ચાર કિલોમીટર દોડવા માટે ચોરસ ટ્રેકના દસ ચક્કર લગાવે છે, તો ટ્રેકની લંબાઈ ચારસો મીટર. મોલીના ઘરની સામે બાર મીટર ગુણ્યા આઠ મીટર લોન છે, જ્યારે ડોલીના ઘરની સામે પંદર મીટર ગુણ્યા પાંચ મીટર લોન છે. જો બંને લોન ફરતે વાંસની વાડ કરવી હોય તો વાડની લંબાઈ કેટલી થાય? એંસી મીટર. આકૃતિમાં બતાવ્યા મુજબના બગીચાની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા પંચાવન હજાર છે, તો એક મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો થશે? પચાસ રૂપિયા. તો પહેલા આપણે પરિમિતિ ગોતવાની, અગિયારસો મીટર. લંબચોરસ એબીસીડીની પરિમિતિ શોધો, બત્રીસ એકમ. લંબચોરસ એબીસીડીનું ક્ષેત્રફળ સાઠ એકમ સ્ક્વેર. રસોડાની એક લંબચોરસ દિવાલ એમ એન ઓ પી પંદર સેમી બાજુવાળી ચોરસ ટાઇલ વડે ઢંકાયેલી છે, તો દિવાલનું ક્ષેત્રફળ શોધો.
અનમોલ પાસે નેવું સેમી ગુણ્યા ચાલીસ સેમીનું ચાર્ટ પેપર છે, જ્યારે અભિષેક પાસે પચાસ સેમી ગુણ્યા સિત્તેર સેમીનું ચાર્ટ પેપર છે. તો કયું ચાર્ટ પેપર ટેબલ પર વધુ જગ્યા રોકશે? કેટલી વધુ જગ્યા રોકશે? તો અનમોલનું સો સેમી વધુ જગ્યા રોકશે. અમિતા પાસે સાઠ સેમી બાજુવાળું એક ચોરસ ચાર્ટ પેપર છે. તે આઠ સેમી ગુણ્યા પાંચ સેમી માપના લંબચોરસ કાર્ડ બનાવવા માંગે છે. તો તે કેટલા કાર્ડ બનાવી શકશે? બરાબર, અને ચાર્ટ પેપરનો કેટલો ભાગ બાકી રહેશે? તો નેવું કાર્ડ બનાવી શકશે, કોઈ ભાગ બાકી રહેશે નહીં. એક મેગેઝિન જાહેરાતના દસ ચોરસ સેમીના રૂપિયા ત્રણસો લે છે. એક કંપનીએ અડધા પાનાની જાહેરાત આપવાનું નક્કી કર્યું. જો મેગે મેગેની મેગેઝિનના એક પાનાનું માપ પંદર સેમી ગુણ્યા ચોવીસ સેમી છે, તો કંપનીએ કેટલી રકમ ચૂકવવી પડશે? ચોપનસો રૂપિયા. એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. ચોરસની બાજુનું માપ પંદર સેમી છે અને લંબચોરસની એક બાજુનું માપ અઢાર સેમી હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ બસો સોળ ચોરસ સેમી થાય. અધ્યયન નિષ્પત્તિ, નીચેના જોડકા જોડો. પહેલામાં આવશે સી વીસ સેમી, બીજામાં આવશે ડી સોળ સેમી, ત્રીજામાં આવશે અઢાર સેમી અને ચોથામાં આવશે દસ સેમી. ખાલી જગ્યા પૂરો. એક ચોરસ મીટર બરાબર એક મીટર ગુણ્યા એક મીટર બરાબર સો સેમી ગુણ્યા સો સેમી. પાંચ સેમી બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ પચીસ થાય. એક સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ પચાસ સેમી છે. બે સમાન બાજુઓ પૈકી એકનું માપ અઢાર સેમી હોય તો ત્રીજી બાજુનું માપ કેટલું હશે? ચૌદ સેમી. એક નિયમિત પંચકોણની પરિમિતિ પંદરસો ચાલીસ સેમી છે, તો બાજુનું માપ ત્રણસો ને આઠ સેમી થાય. ચેસ બોર્ડના દરેક ચોરસનું માપ ચાર ચોરસ સેમી છે, તો ચેસ બોર્ડનું ક્ષેત્રફળ બસો છપ્પન ચોરસ સેમી થાય. સબીનાના રૂમની લંબાઈ ચાર મીટર, પહોળાઈ ત્રણ મીટર છે. જો વીસ સેમી બાજુવાળી ટાઇલ્સથી ભોંયતળિયું ઢાંકવા માટે કેટલી ટાઇલ્સ જોવે? ત્રણસો ટાઇલ્સ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન છે અહીં પૂર્ણ થયું. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમે કમેન્ટ કરો અને આ દાખલા બધા વ્યવસ્થિત રીતે જયસર દ્વારા ગણવામાં આવેલા જ છે, બરાબર? તો ત્યાંથી તમે વધારે સમ સોલ્વ કરી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.